મિત્રો, આપણી પૃથ્વી એક અનોખા વાતાવરણથી ઘેરાયેલી છે. આ વાતાવરણ આપણને જીવતા રાખે છે, હવામાન બનાવે છે અને સૂર્યના ખતરનાક કિરણોથી પણ રક્ષણ આપે છે. આજે આપણે વાતાવરણના ચાર મુખ્ય આવરણો વિશે માહિતી મેળવીશું. વાતાવરણનું પ્રથમ અને સૌથી મહત્વનું આવરણ છે ક્ષોભ આવરણ. આ પૃથ્વીની સપાટીથી શરૂ થઈને ઉષ્ણકટિબંધમાં 16 કિમી, સમશીતોષ્ણ કટિબંધમાં 12 કિમી અને શીત કટિબંધમાં આશરે 8 કિમી સુધી ફેલાયેલું છે. આજ જે વરસાદ, ગાજવીજ, વંટોળ, હવામાનમાં ફેરફાર આપણે અનુભવીએ છીએ તે બધું આ જ સ્તરમાં થાય છે. ઊંચાઈ વધતા તાપમાન ઘટે છે. દર 1 કિલોમીટર પર આશરે 6.5 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ઘટે છે. ક્ષોભ આવરણની ઉપર ક્ષોભ સીમા હોય છે, જે વિમાનોના ઉડ્ડયન માટે ખૂબ અનુકૂળ છે. બીજું આવરણ છે સમતાપ આવરણ. તે આશરે 50 કિલોમીટર ઊંચાઈ સુધી ફેલાયેલું છે. અહીં હવા અત્યંત સ્વચ્છ અને પાતળી હોય છે, તેથી જેટ વિમાનો ઝડપથી ઉડી શકે છે. આવરણમાં તાપમાન લગભગ સ્થિર રહે છે, એટલે તેને સમતાપ આવરણ કહે છે. આ આવરણમાં 32થી 48 કિલોમીટર વચ્ચે ઓઝોન વાયુ આવેલો હોય છે. તેથી આ ભાગને ઓઝોન આવરણ કહે છે, જે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો શોષી લે છે. તેમજ આ આવરણમાંથી પસાર થતી ઉલ્કાઓ સળગી ઉઠે છે અને નાશ પામે છે. ઓઝોન વાયુ જંતુનાશક છે, હવાને શુદ્ધ કરે છે, મનુષ્ય માટે આરોગ્યપ્રદ છે. ત્રીજું આવરણ છે મધ્યાવરણ. તે 50થી 80 કિમી ઊંચાઈ સુધી ફેલાયેલું છે. અહીં જેમ જેમ ઊંચે જઈએ તેમ તાપમાન ઘટતું જાય છે. 80 કિમીની ઊંચાઈએ જ્યાં તાપમાન ઘટવાનું બંધ થાય છે તેને મધ્ય સીમા કહે છે. આ વિસ્તારમાં હવાનું તાપમાન -90 ડિગ્રીથી -100 ડિગ્રી સેલ્સિયસ હોય છે. સૌથી ઉપરનું આવરણ છે ઉષ્માવરણ. તે 80 કિમીથી શરૂ થઈને હજારો કિમી સુધી ફેલાયેલું છે. અહીં હવા ખૂબ જ પાતળી છે, પરંતુ તાપમાન અત્યંત ઊંચું હોય છે. 350 કિમીની ઊંચાઈએ તો 900 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન થઈ જાય છે. સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણોથી આ આવરણમાં હવાનું આયનીકરણ થાય છે, તેથી તેને આયન આવરણ પણ કહે છે. રેડિયો પ્રસારણ માટે આ આવરણ બહુ ઉપયોગી છે. અને હા, ધ્રુવીય પ્રદેશોમાં જોવા મળતી અદ્ભુત અરોરા જ્યોતિ પણ આ જ આવરણમાં દેખાય છે.
તો મિત્રો, વાતાવરણના આ ચાર આવરણો ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ આપણું પૃથ્વી પરનું જીવન સુરક્ષિત અને સુખદ બનાવે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. Thank you.